નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Mrugesh ki videosમાં. હું છું પ્રાધ્યાપક આર કે વાળા અને આપના માટે લાવ્યો છું એક જાણવા જેવો ઉપયોગી વીડિયો. મિત્રો, દિવાળી વેકેશન પૂર્ણ થતાં શાળાઓમાં ચહલ પહલ વધી જાય છે. તેમાં પણ ધોરણ 10 અને ધોરણ 12ના વિદ્યાર્થીઓમાં જેમ જેમ બોર્ડની પરીક્ષાઓ નજીક આવે તેમ તેમ વિદ્યાર્થીઓ અને વાલીઓની ચિંતામાં વધારો થતો જોવા મળે છે. ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા પણ ધોરણ 10 અને ધોરણ 12ની પરીક્ષાનું ટાઈમ ટેબલ તેમની સત્તાવાર વેબસાઇટ ઉપર તારીખ 8/11/2025ના રોજ જાહેર કરવામાં આવ્યું હતું. પરંતુ શું કારણ હોઈ શકે ખબર નહીં, પણ ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા રજાના દિવસે એટલે કે તારીખ 4/3/2026ના રોજ કેટલાક વિષયની પરીક્ષાનું આયોજન કરેલ હતું. તમે જોઈ રહ્યા છો માર્ચ મહિનાનું કેલેન્ડર અને તેમાં તારીખ 4/3/2026ના રોજ ધૂળેટીના તહેવારની રજા. અને તમે એ પણ જોઈ રહ્યા છો કે બોર્ડ દ્વારા જાહેર કરવામાં આવેલ જૂનું ટાઈમ ટેબલ. શિક્ષણ બોર્ડ દ્વારા આ ભૂલ ધ્યાને આવતા નોટિસ બહાર પાડી પોતાની ભૂલ તેમણે સુધારી. તારીખ 4/3/2026ના રોજ જે વિષયોના પેપર હતા તે તારીખ 16/3/2026થી તારીખ 18/3/2026ના રોજ લેવાનો નિર્ણય કરી આ સુધારો જાહેર કર્યો હતો. તમે જોઈ રહ્યા છો સુધારો કરેલ નવું ટાઈમ ટેબલ. બોર્ડ દ્વારા ટાઈમ ટેબલમાં સુધારો કરી નવું ટાઈમ ટેબલ તો જાહેર કર્યું, પરંતુ કેટલાક વિષયોમાં વધારે બ્રેક રહેતો હોવાથી, જેમ કે તારીખ 28/2/2026ના રોજ વિજ્ઞાનનું પેપર લેવાયા બાદ તારીખ 10 બાદ 10 દિવસના બ્રેક બાદ 9/3/2026ના રોજ ગણિતનું પેપર લેવામાં આવશે. તે જાણી વિદ્યાર્થીઓમાં અસંતોષ જોવા મળ્યો હતો. સાથે જ દર વર્ષે સ્ટાન્ડર્ડ અને બેઝિક ગણિતના પેપર એક જ તારીખે હોય, પણ આ વખતે બંને વિષયોની અલગ તારીખે પેપરો લેવાના આવનાર છે તે જાણી વિદ્યાર્થીઓને નવાઈ લાગી છે. જે હોય તે, ધોરણ 10 અને ધોરણ 12ની પરીક્ષાઓ જીવનનું લક્ષ્ય નક્કી કરે છે, એટલે સૌ વિદ્યાર્થી મિત્રોએ ગંભીરતાથી પરીક્ષા આપવી અને પોતાનું અને પરિવારનું નામ રોશન કરવું. તો મિત્રો, આ હતો આજનો વીડિયો. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરજો અને અમારી ચેનલ સાથે જોડાવા ચેનલ સબસ્ક્રાઈબ કરજો. આપણે ફરી મળીશું એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી આપની કાળજી રાખજો. ધન્યવાદ.